મારું નામ જીતેશ વઘાસિયા, ગામ મારું ધોરાજી, એક ધોરાજી શહેર ખેડૂત અગ્રણી, રાજકોટ જિલ્લો. આજે 48 કલાક થઈ આ કચેરી ઉપર જે કિસાનો મારા હેરાન થયા છે આજની તારીખમાં. આજે સર્વર ડાઉનની વાત છે. આજે ગયા વર્ષે પણ 6 જિલ્લાઓને જે કપાસનો વીમો આપ્યો હતો અને એમાંય 4 તાલુકાને મારા ધોરાજીને પણ બાકાત રાખ્યું છે. આજની તારીખમાં આજે મગફળી, સોયાબીન એનું ઓનલાઈન થાય છે આ પહેલી તારીખ પછી 9મા મહિનામાં, તો કપાસનું કેમ નથી થતું? આ તંત્રની બે ધોર બેદરકારી છે, સરકારી બાબુઓની ધોર બેદરકારી છે, આ એમએલઓની ધોર બેદરકારી છે, કે આ કોઈ કંપની સીસીઆઈ વાળાની કોઈ બેદરકારી છે? હું તાત્કાલિક મારી નમ્ર અપીલ છે આ સરકારને, આજે 48 કલાકથી અમારા ખેડૂતનો 7/12 8ના દાખલા નથી નીકળતા આજની તારીખમાં ધોરાજી શહેરની અંદર. તો સરકારે 1થી 15 તારીખ સુધીની જાહેરાત આપી છે, તો રસ્તો શું લેવાનો મારા કિસાનોને? આ ક્યાં ઓનલાઈન કરશે? આ હાથ બાર કાઢીને આજ કપાસનું કોઈ ભાવ નથી પૂછતા. આજ મામલતદારને પૂછ્યું, ટીડીઓને પૂછ્યું, કોઈ કંઈ અમલમાં નથી. તો રસ્તો શું લેવાનો છે મારા કિસાનોને? આજે ગયા વર્ષે તાઉતે પણ આજે 17, 18, 19નો જે અમારા કિસાનોએ પ્રીમિયમ ભર્યા હતા, આજની તારીખમાં એનો પણ એક પણ વીમો આપ્યો નથી આ સરકારે. અને વાત મોટી મોટી કરે છે, માત્ર ને માત્ર એસી ઓફિસોમાં બેસીને મનગઢ કરીને અને શટર પાડી દેવામાં આવે છે. ગમે તે યોજના હોય, આજે માછીમારો છે, દરિયાઈ કિસાન ખેડૂત દરિયાના, તો આજે ડીઝલમાં 60% રાહત આપી છે. તો મારા કિસાનોને શું ટ્રેક્ટર નથી હાલતા? આનું કારણ શું છે? હું સરકાર પાસે આ મેસેજ પહોંચાડવા માગું છું. નમ્ર અપીલ છે જીતેશ વઘાસિયાની, ધોરાજી શહેરની અંદર કઈ કચેરી ઉપર આજે મારો ખેડૂત છે 48 48 કલાકથી હેરાન થાય છે, નથી કોઈ ઓનલાઈન ઉપર સર્વર ડાઉન છે. આ જ પ્રશ્ન છે. તો આજે રાજકોટ જિલ્લાની અંદર બીજા બધા તાલુકાઓમાં નીકળે છે, રાજકોટ જિલ્લાની અંદર ગયા વર્ષે કપાસનો વીમો પાક્યો છે, 6 જિલ્લાઓને વીમો આપ્યો હતો, એમાં 4 તાલુકા રાજકોટ જિલ્લાના બાકી રાખી દીધા છે. તો આજે ધોરાજીની અંદર મારા કિસાનોને કેમ વીમો નથી મળતો? આનું કારણ શું છે? કેની મિલીભગત છે? તંત્રની ધોર બેદરકારી છે કે તમારા એમએલઓ બાબુની છે કે તમારા મંત્રીઓની છે કે તમારા ધારાસભ્યોની છે? આ કેનો ન્યાય છે? આજ મારો કિસાન બે બાકડો થઈને બેઠો છે. આજ 48 48 કલાક થયા, શું અધિકારી કે વાડીએ જશે કામ કરવા? અમારા કિસાનને કામ કરવાનું ત્યાં લાઈનમાં જ ઊભું રહેવાનું છે. અને સરકારે એવી પણ જાહેરાત કરી છે, પણ એક પણ પાચિયાનો ખર્ચો નથી. તો ઓનલાઈન કરવાના 50 હો લે છે, શેના લે છે? હું એ પૂછવા માગું છું. આજ મારા કિસાનોની 4 વર્ષ પહેલા બેરલ અને ટબ આપશું આવી સરકારે જાહેરાત કરી હતી. રૂપાણી સાહેબ વખતમાં આજ બેરલ અને ટબમાં મફત આપવાની વાત હતી, પણ આજની તારીખમાં એના 2500 2500 રૂપિયા લે છે. તો મારા કિસાનને કરવાનું શું? આજ મગફળી હોય, કપાસ હોય, તુવેર હોય, ડાંગર હોય, બાજરી હોય, એરંડા હોય, અને આજે ટેકાના ભાવની જે વાત કરી છે આ સરકારે, કેટલું લેશો?
એક ખેડૂત દીઠ કેટલું લેશો તમે? 200 મણની વાત છે કે 100 મણ લેશો તો બીજો માલ ક્યાં નાખવાનો? મારા કિસાનોને બીજો માલ ક્યાં નાખવાનો? આ શું કરે છે સરકાર? ખરેખર મારા કિસાનો પ્રત્યે હું કૃષિ મંત્રીને આ મેસેજ પહોંચાડવા માંગુ છું, રાઘવજી પટેલને, મુખ્યમંત્રીને આ મેસેજ પહોંચાડવા માંગુ છું અને પીએમ સાહેબને પણ આ મેસેજ પહોંચાડવા માંગુ છું. જય જવાન, જય કિસાન, જય જગતાત. જય જવાન, જય કિસાન, જય જગતાત. મિત્રો, મારું નામ જીતેશ ઓઘા છે, ગામ મારું ધોરાજી. જ્યાં કૃષિ મંત્રીએ, જ્યાં મુખ્યમંત્રીએ જ્યાં જાહેરાતો કરી છે, કપાસ, મગફળી, સોયાબીન, તુવેર ઓનલાઈન ટેકાના ભાવે લેવાની વાત કરી છે. આજે રાજકોટ જિલ્લાની અંદર જે મારા કિસાનોને 48 48 કલાક થયા છે મામલતદાર કચેરી ઉપર સર્વર ડાઉન બતાવે છે. આ અધિકારીઓની મિલીભગત છે, સરકારી બાબુઓની છે કે ટીડીઓની છે કે મામલતદાર કચેરી પોતે સાહેબની છે? મારા કિસાનોની આજની તારીખમાં જે 7/12/8ના દાખલા નથી નીકળતા, ઓનલાઈનમાં એવું કહે છે આ લોકો કર્મચારીઓ સર્વર ડાઉન છે. આજે 48 48 કલાકથી મારો કિસાન ધોરાજી મામલતદાર કચેરી ઉપર લાઇનમાં ખડીને ઊભો રહ્યો છે અને કપાસની ખરીદીમાં 7/12/8ના દાખલા નીકળ્યા પછી કોઈ પણ ઓનલાઈનની જવાબદારી લેતું નથી. કેમ? તો તમે કપાસ તો હવે આમાં મૂક્યો છે આમાં જણસી બાબતમાં, તો ઓનલાઈન કેમ ન થતું મારા કિસાનોને? કયા કારણે નથી થતું? અને તમે મફત આપવાની વાતો કરી છે. આધાર કાર્ડ જોશે, બેંકની પાસબુક જોશે, 7/12/8 જોશે. ખરેખર મારા કિસાન ભાઈઓ, આ મોદી ખેડૂત વિરોધી સરકાર છે. આ ખેડૂત વિરોધી સરકાર છે મોદીની. આ ગયા વર્ષે પણ 6 જિલ્લાઓને કપાસનો વીમો આપ્યો છે. એમાં રાજકોટ જિલ્લાની અંદર 4 તાલુકા બાકી રાખી દીધા છે આ સરકારે. એમાં મારું ધોરાજી પણ આવી જાય છે. તો કેમ મારા કિસાનોને કપાસનો વીમો કેમ ના મળે? કેમ ધોરાજીમાં કેમ નુકસાની નથી? શું કરે છે ધોરાજીના અહીંના એમએલઓ, ભાજપના એમએલઓ શું કરે છે? ક્યાં મારા ખેડૂતોની બહાર આવ્યા? મહેરબાની કરીને એક પણ નેતા તમારી પાર્ટીનો મારા કિસાનોની જમીન ઉપર આવે, એકવાર મારા કિસાનોની વહારે આવે. હું ચેલેન્જ મારું છું કે મારો કિસાન ક્યાં બે બાકડો થઈને બેઠો છે. અને મારી પાસે દાવા સાથે કહું છું, પુરાવા છે. પણ આવડા ભ્રષ્ટાચારો કરે છે, તમે કર્મચારી ઉપર કેમ પગલાં લેતા નથી? મન પડે ટાઈમે આવે છે ઓફિસની અંદર. ટીડીઓ હોય કે મામલતદાર કચેરીએ હોય, આ એમએલઓ પણ આજે ખેડૂતને કોઈ પણ ભાવ પૂછ્યો નથી. ભાજપ સરકારના એમએલઓએ પણ ભાવ નથી પૂછ્યો મારા કિસાનોનો. કરવાનું શું છે? અને મસ્ત મોટી જાહેરાતો કરો છો તમે.
હાલી શું નીકળ્યા છો તમે? ધોરાજીને એટલો બધો અન્યાય કેમ મારા કિસાનો પ્રત્યે? આ કેની મિલીભગત છે? તંત્રની ધોર બેદરકારી છે. આજે 48 48 કલાકથી અમારો કિસાન કામ પણ નથી કરી ગયો ખેતી બાબતનું, અને લાઇનમાં જ ઊભો છે 7-12-8માં અને સર્વર ડાઉન બતાવે છે. તો શું કરે છે આ સરકાર? હું એ પૂછવા માગું છું, તમને આ સરકારને મેસેજ પહોંચાડવા માગું છું. મારી નમ્ર અપીલ છે આ સરકારને, મહેરબાની કરીને જે ખેડૂતોને મટ્ટાને તમે લલચાઈને ફોર્સ લાવો છો, આજ ફેરે એવું નથી થવાનું. એક કિસાન અગ્રણી તરીકે હું કહું છું, આજ ફેરે એ નથી થવાનું. તમારી સરકાર મારા કિસાન વિરોધી છે. અરે તમે હપ્તાની વાતો કરો છો, પેલા તમે મારા ખેડૂતના ઓજારોનું માથે જીએસટી હટાવી દો એકવાર. નથી જોતા તમારા 2000, 2017, 18 ને 19. આજ મારા કિસાનોએ પ્રીમિયમ પણ ભરેલા હતા, એનો પણ તમે વીમો નથી આપ્યો. તાઉતે વાવાઝોડું, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, કરવાનું શું મારા કિસાનોને? માવઠાઓ કરા ખરવા, કાંઈ કોઈ તો કે આની માથે સબસિડી છે, ફલાણા માથે સબસિડી છે. અરે તમારા સરકારી બાબુઓ એસી ઓફિસમાં બેસીને મનઘટ કરીને શટર પાડી દેવામાં આવે છે. એક પણ યોજનાનો લાભ મારા કિસાનને મળતો નથી. શું કરે છે આ ગુજરાત સરકાર? વેચાઈ ગયેલા છે તમારા એમએલઓ કે તમારા મંત્રીઓ કે તમારા ધારાસભ્યો. આ ધોરાજી ઉપલેટાના ધારાસભ્યોએ પણ મારા એક પણ કિસાનની મુલાકાત લીધી નથી. કોને ક્યાં કેટલી નુકસાની છે, કોને ક્યાં તકલીફ પડી છે, કોને ક્યાં કાગળિયામાં હું હાથ બાર આઠમાં હું તકલીફ છે, હું ઓનલાઈનની વસ્તુ છે, કરવાનું શું મારા કિસાનોને? ભ્રષ્ટ સરકાર છે આ, ખેડૂત વિરોધી સરકાર છે આ. હું 10-10 વર્ષથી એટલે જ કહું છું. આજે તમે ત્રણ ટાણા ખાવ છો, એક ટાણા તો મારા કિસાનને યાદ કરીને હાલો, આ કેમ પકવતો હશે, કેમ લણની લણતો હશે. પ્રજા ત્રસ, તમારા નેતા મસ્ત. વાહ, આ ક્યાંનો ન્યાય છે? તમારે કોઈ પણ ડૂમ બનાવવા છે, રેલીઓ કાઢવી છે, સભાઓ કરવી છે તો તમને મંજૂરી છે. મારા કિસાનોને આવેદનપત્ર દેવા છે, રેલીઓ કાઢવી છે તો મંજૂરી નથી. આના કરતાં તો 75 વર્ષમાં જે ગુલામ હતો ને દેશ, એથીની તમે બહેતર હાલત કરી નાખી છે મારા કિસાનોની. જરાક તો શરમ કરો, જરાક તો શરમ કરો. છે કોઈ માયનો લાલ આ ગુજરાતમાંથી કે ભાજપની સરકારની અંદર એક કોઈ પણ એમએલએ મારા કિસાનોની વારે આવ્યો એવો? હું ફરી મારા એક તાલુકાની વાત નથી કરતો. ક્યાંનો ન્યાય છે આ?
કિસાનોને આમ કરશું, કિસાનોને આ આપી દેશું, કિસાનોને ફલાણું આપશું, આ સબસિડી છે ને આ યોજના છે ને આ અમલમાં છે ને. તમે પેલા જાણો પહોંચી છે? અરે ગામડે આજે ગામડેથી માંડીને મંત્રીથી માંડીને સરપંચથી માંડીને ભ્રષ્ટાચાર છે આ સરકારનો. તો મારા કિસાનો સુધી સહાય કેમ પહોંચશે? શું કરે છે આ સરકાર? આ નમાલી સરકાર બે શરમ છે. આ ભાજપ સરકારે મારા ખેડૂતોનું એને હાવ ધૂળ કાઢી નાખી છે. જય જવાન, જય કિસાન, જય જગતાર.